નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ પાલક પનીર ખાનારા લોકો સાવધાન થઈ જજો. શિયાળાના આગમન સાથે લીલા પાંદડાવાળા શાકભાજી બજારમાં વધુ લોકપ્રિય બને છે. લોકો ઠંડીની ઋતુમાં લીલા પાંદડાવાળા શાકભાજીના આતુરતાથી ઉપયોગ કરે છે. લોકો આ શાકભાજીને વિવિધ રીતે તૈયાર કરે છે અને વિવિધ વાનગીઓ સાથે જોડે છે. પર્વતીય વિસ્તારમાં લીલા શાકભાજી ભાત અને રોટી સાથે પસંદ કરવામાં આવે છે, જ્યારે પંજાબમાં તે મકાઈની રોટલી સાથે પસંદ કરવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો શિયાળામાં પાલક અને પનીર મિક્સ કરવાનું અસંખ્ય છે. શિયાળાની ઋતુમાં લગભગ દરેક ઘરમાં કોઈને કોઈ સમયે પાલક અને પનીર બનાવવામાં આવે છે. તો લીલા શાકભાજી શરીરને અસંખ્ય પોષક તત્વો પૂરા પાડે છે, જે તેને ગરમ રાખે છે અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો પાલકમાં પ્રોટીન, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ સહિત ઘણા પોષક તત્વો હોય છે, જે શરીર માટે ફાયદાકારક હોય છે. પાલક ઘણીવાર શાકભાજી તરીકે ખાવામાં આવે છે તો અથવા પનીર સાથે ખાવામાં આવે છે. લોકો શિયાળામાં પાલક અને પનીરનો સ્વાદ માણે છે, પરંતુ શું તમે જાણો છો કે પાલક અને પનીર એક સાથે ખાવાથી શરીર માટે ફાયદો થતો નથી? સેલિબ્રિટી ન્યુટ્રિશનિસ્ટ નમી અગ્રવાલ ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો શેર કર્યો હતો અને યુએલએ, જેમાં સમજાવવામાં આવ્યું છે કે પાલક અને પનીરને એક સાથે કેમ ન ખાવા જોઈએ. તેને સમજાવ્યું છે કે કેટલાક ખોરાકમાં સંયોજન જે એક સાથે ન ખાવા જોઈએ તે મુખ્યત્વે કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર ખોરાક છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.